નારદજી સદાય માટે એકદમ પ્રસન્ન રહેવા વાળા વ્યક્તિ. ઋષિએ કીધું કે નારદજી, તમે તો સદાય આનંદમાં રહેવા વાળા, તમે ચિંતામાં કેમ દેખાવ છો? કારણ કે એક સંતની મોજ કંઈક જુદી જ હોય. સદા પ્રસન્ન રહેવા વાળા, ઈશ્વરનું ભજન કરવા વાળા, છતાંય નારદજીને પૂછ્યું છે કે તમે આજે ઉદાસ કેમ છો? નારદજી કહે છે કે મેં સ્વર્ગમાં પૃથ્વીના બહુ વખાણ સાંભળ્યા હતા. નારદજી ઋષિઓને કહે છે કે સ્વર્ગની અંદર મેં પૃથ્વીના ખૂબ વખાણ સાંભળ્યા હતા, તો એક વાર મને થયું કે હું પૃથ્વીની યાત્રા કરવા માટે જાઉં. પૃથ્વીની યાત્રા કરવા માટે જ્યાં હું ગયો, અનેક તીર્થોમાં ગયો, અનેક મંદિરોમાં ગયો, પણ બધી જ જગ્યાએ પાપાચાર, દુરાચાર, અપવિત્રતા, જે મેં વખાણ સાંભળ્યા એવું પૃથ્વી ઉપર કાંઈ જ મને દેખાયું નહીં. સમાજમાં ખૂબ જ અપવિત્રતાની બંદી ફેલાયેલી છે. અને ત્યારે નારદજી ઋષિઓને વાત આગળ કહે છે કે એક વખત પૃથ્વીના દર્શન કરવા માટે પૃથ્વીલોકમાં બધા વખાણ સાંભળીને હું ગયો હતો. યમુનાના કિનારેથી હું પસાર થતો હતો, ત્યારે એક સ્ત્રીનો રડવાનો અવાજ મને અચાનક સંભળાયો. આવી વાત નારદજી ઋષિઓને કરે છે. યમુનાના તટ ઉપરથી પસાર થતો હતો, એક સ્ત્રીનો રડવાનો અવાજ મને સંભળાયો. અવાજની દિશાએ દિશાએ હું આગળ વધ્યો. એ સ્ત્રી બોલતી હતી,
ભૌ ભૌ સાધુ ક્ષણમ તિષ્ઠ મરીચાત્મયિ નાશય દર્શનમ તવ લોકસ્ય સ્વાથાદર્હમ પરમ.
મેં જોયું કે એ સ્ત્રી રડતી હતી. હે મહાત્મા, ઊભા રહો, ઊભા રહો, આપ જેવા સંતના દર્શન મને ક્યાંથી, આપ ઊભા રહો, આપ તો બધાયના દુઃખ દૂર કરનાર છો. એવું પેલી યમુનાના તટે જે સ્ત્રી છે એ રડતા રડતા નારદજીને કહે છે. પણ નારદજીએ જોયું કે સ્ત્રી યુવાન છે, અને જે બે પુરુષો છે એ વૃદ્ધ છે. અને ત્યારે નારદજીએ કહ્યું કે હે દેવી, આપ કોણ છો? આ બે વૃદ્ધ પુરુષો તમારા ખોળામાં સૂતા છે, એ વૃદ્ધ પુરુષો કોણ છે? અને ત્યારે એ સ્ત્રી જવાબ આપતા કહે છે,
અહં ભક્તિરિતિ ખ્યાતા ઇમો મે તનયો મતો જ્ઞાન વૈરાગ્ય નામાનો કાલયોગેન જર્જરો, કાલયોગેન જર્જરો.
એ સ્ત્રી કહે છે કે હે સાધુ, હું ભક્તિ છું, મારું નામ ભક્તિ દેવી છે અને આ બે પુત્રો સૂતા છે એનું નામ જ્ઞાન અને વૈરાગ્ય છે. આજે નારદજી વિચાર કરે છે કે મા યુવાન અને બાળકો વૃદ્ધ, આવું કેવી રીતે બની શકે? આશ્ચર્ય પામ્યા. એટલે કહ્યું કે દેવી, આપ મને વિગતથી સમજાવો કે આ બાળકો તમે કહો છો કે મારા સંતાનો છે, બે બાળકો મારા છે, તો વૃદ્ધ કઈ રીતે થયા? અને ત્યારે ભક્તિ દેવી કહે છે,
ઉત્પન્નો દ્રવિડે સાહં વૃદ્ધિ કર્ણાટકે ગતા ક્વચિત ક્વચિત મહારાષ્ટ્રે ગુર્જરે જીર્ણતા ગતા, ગુર્જરે જીર્ણતા ગતા.
આ શ્લોકમાં કાંઈ સમજાય નહીં, પણ એટલે જ ઉચ્ચાર સાથે સમજાવવું પડે. ભક્તિદેવી કહે છે કે દ્રવિડ દેશમાં હું ઉત્પન્ન થઈ છું, કર્ણાટકમાં મોટી થઈ છું, મહારાષ્ટ્રમાં મારું પોષણ થયું છે અને ગુજરાતમાં આવતા હું જીર્ણ થઈ ગઈ છું. તો આપણને પ્રશ્ન થાય કે ગુજરાતમાં શું ભક્તિ નથી, કર્ણાટકમાં જ છે? પણ અહીંયા આધ્યાત્મિક દ્રષ્ટિએ આપણે સમજવાનું છે. દ્રવિડ દેશમાં ભક્તિ કરતા કરતા જ્યારે જીવ છે ને, સામાન્ય જીવની વાત છે, અહીંયા આપણે આધ્યાત્મિક દ્રષ્ટિએ આ બધી કથાને સમજવાની છે. દ્રવિડ દેશમાં ઉત્પન્ન થઈ છું. આજે હરેક વ્યક્તિની અંદર ભક્તિ ઉત્પન્ન થાય એ આપણને ક્યારે ખબર પડે કે આપણા અંદર ભક્તિ ઉત્પન્ન થઈ, કેવી રીતે ખબર પડે? પણ જ્યારે કહેવાય છે કે જે કોઈ માનતા હોય, કૃષ્ણને માનતા હોય, માતાજીને માનતા હોય, પણ જ્યારે ઈશ્વરની પાસે કંઈ લેવા માટે નહીં, આપણે તો માંગવા માટેથી જ મંદિરના પગથિયા ચડીએ છીએ, કંઈ લેવા માટે નહીં, પણ જ્યારે કુળદેવીની સામે આપણી આંખો બંધ કરી અને પરમાત્માની સામે આપણે ઊભા હોય કે હે માં, હે પ્રભુ, તે અમારી લાયકાત કરતા પણ તે અમને ખૂબ જાજુ આપ્યું છે, હે? અમારી લાયકાત કરતા ખૂબ જાજુ આપ્યું છે, અમારા ઉપર ખૂબ કૃપા કરી છે, કરુણા કરી છે. એવી સાત્વિક પ્રાર્થના કરતા કરતા જ્યારે આંખોમાંથી અશ્રુની ધારા વહી જાય ત્યારે સાચી ભક્તિ વ્યક્તિમાં ઉતરી ગણાય છે. કર્ણાટકમાં મોટી થઈ છું. કર્ણ કેતા કાન. આપણે કાનેથી આવી ભગીરથી કથાઓ, કથા, ભજન, કીર્તન, સત્સંગ સાંભળતા સાંભળતા ભક્તિમાં વધારો થાય છે. ધીરે ધીરે ભક્તિમાં વધારો થાય છે. એટલે કહ્યું છે કે કર્ણાટકમાં મોટી થઈ છું. કર્ણ કેતા કાન. પુત્ર જ્ઞાન અને વૈરાગ્ય. જ્ઞાન વગર વૈરાગ્ય નકામું છે. નકરો વૈરાગ્ય હોય ને જ્ઞાન ન હોય એ પણ નકામું છે. જ્ઞાન અને વૈરાગ્ય પૂર્ણ રીતે જ્યારે એક બને ત્યારે જીવન ધન્ય બને છે. પણ આવી ભગીરથી ગંગા કથા શ્રવણ કરતા કરતા જીવનમાં જ્યારે વધારો થાય છે, ભક્તિ દેવી કહે છે કે જ્ઞાન અને વૈરાગ્યને આપ જાગૃત કરો. ત્યારે નારદજીએ હાથમાં અંજલિ લેતા અભિગત કરી અને બંને પુત્રો ઉપર અંજલિ છાંટી. થોડી વાર માટે જાગૃત થઈ, આળસ મળી, પાછા હતા એમને સૂઈ ગયા. નારદજી વિચાર કરે છે, ભક્તિ દેવીને કહે છે કે દેવી, હું આપનું આ દુઃખ છે એ દૂર કરીશ. થોડે આગળ ચાલતા ચાલતા જાય છે ને એ સમયે આકાશવાણી થઈ, હે નારદજી, સત્કર્મ કરો. પણ કયું સત્કર્મ એ નથી કહ્યું.
પણ નારદજી સમજી ગયા એટલે ભક્તિ દેવીને કહ્યું છે કે હું આપનો જે આ પરિતાપ છે, આપનું જે આ દુઃખ છે, હું દૂર કરીશ. અને ત્યારે ઋષિઓને કહે છે કે મારે આ જ્ઞાન અને વૈરાગ્યને જાગૃત કરવા હોય તો શું કરવું? એટલે સનત કુમારો ત્યારે કહે છે કે હે નારદજી, આપ ભાગવત કથા નું આયોજન કરો. આ 7 દિવસની ભગીરથી ગંગા જ્યારે જ્ઞાન અને વૈરાગ્ય શ્રવણ કરશે એટલે એનામાં ચેતન આવી જશે, એ જાગૃત થઈ જશે. આજે નારદજી જ્ઞાન અને વૈરાગ્યની સરસ મજાની કથા ગંગાના કિનારે આનંદ તટ ઉપર નક્કી કર્યું છે અને કહ્યું કે આપ જેવા જ્યારે મને વક્તા મળ્યા હોય તો આપ જ અમને કથા કહી સંભળાવો. આજે સનત કુમારો દ્વારા ભગીરથી ગંગા જેવી આપણે અહીંયા ગંગા, કારણ કે આ એક ગંગાનો જ કિનારો કહી શકાય ભાગવતજી, અને સરસ મજાનું આયોજન છે. આવી સરસ મજાની ભગીરથી ગંગાનું આયોજન નારદજીએ કર્યું અને ઋષિઓ દ્વારા કથા શ્રવણ કરવામાં આવી છે. જ્ઞાન અને વૈરાગ્ય ભક્તિ દેવી સાથે સરસ મજાની કથા શ્રવણ કરી રહ્યા છે. પણ જ્યાં એક દિવસ, 2 દિવસ, 3 દિવસ, આમ 7 દિવસ જ્યાં પૂર્ણ થયા અને એ જ વખતે કથા મંડપની અંદર જ્ઞાન વૈરાગ્ય અને ભક્તિ દેવીની સાથે થનગનાટ કરવા લાગ્યા છે. જ્ઞાન અને વૈરાગ્ય યુવાન અવસ્થામાં આવી ગયા છે અને ત્યારે સરસ મજાનું નાચ ગાન કરતા કરતા
ભક્તિ સુતો તો તરુણો ગૃહીત્વા પ્રેમે કરૂપા સહસાવરીતા. ગોવિંદ હરે મુરારી,
હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
રાધે.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
7 દિવસની કથા શ્રવણ કરતા જ્ઞાન અને વૈરાગ્ય યુવાન થયા છે. ભક્તિ દેવીનો પરિતાપ જે હતો એ 7 દિવસની ભગીરથી ગંગા શ્રવણ કર્યા પછી દૂર થયો છે. આમ આપણા જીવનમાં પણ જો ભાવથી પૂર્ણ શ્રદ્ધાથી આપણે કથા શ્રવણ કરીએ તો આપણા તાપ પણ બધા જ તમામ ઈશ્વર બંધાયેલો છે. જો પૂર્ણ ભાવથી શ્રદ્ધાથી આપણે કથા શ્રવણ કરીએ તો ઈશ્વર બંધાયેલો છે કે આપણને ગમે તેવા તાપમાંથી મુક્ત કરે છે. પણ અહીંયા તો આપણા જીવનમાં કેવું છે, અત્યારે હરેક જગ્યાએ શ્રાવણ મહિનો આવે એટલે ભક્તિ આપણને ચાલુ થઈ જાય, આખું વર્ષ કાંઈ લેવા દેવા નહીં. શિવ મંદિરની અંદર આપણે જોઈએ કે આખા વર્ષ દરમિયાન કોઈક જ એવા લોકો છે કે જેનો નિયમ હોય છે કે શિવજીને જળ ચડાવવું, શિવ મંદિરે દર્શન કરવા. જેવો શ્રાવણ મહિનો શરૂ થાય એટલે ભાગા ભાગી એટલી ભીડ હોય, પણ જેવો શ્રાવણ મહિનો પૂરો થાય એટલે પૂજારી ને શિવજી બે જ હોય, કોઈ નથી હોતું પછી. પણ છતાંય પૂર્ણ ભાવથી ભગીરથી ગંગા શ્રવણ કરવામાં આવે તો ઈશ્વર પ્રાપ્ત થાય છે. આવી ભગીરથી ગંગાનું શ્રવણ કરતા કરતા આજે પ્રથમ દિવસની કથાનું મહાત્મય હજી આપણે એક જ કથા હજી આપણે કરી છે, પણ બપોર પછીના કથા શ્રવણ માટે બધા જ પાછા સમયસર, કારણ કે અત્યારે સમય પ્રમાણે આપણે ચાલવાનું છે. 12 વાગ્યા છે, બધા ભોજન પ્રસાદ લઈ અને આપણા કથાનો સમય છે, સમય પ્રમાણે 4 વાગે પાછા અને એટલા વહેલું આવું, કારણ કે કથાના નિયમો હજી બધા જ બાકી છે. હજી તો આપણે કહેવાય કે પેલું પગથિયું પણ નથી ચડ્યા. પણ ફરી પાછા બપોર પછીની કથામાં બધાએ ભાવથી પ્રેમથી બધા જ મળીશું. 2 મિનિટ માટે હરિસંકીર્તન, ફરી પાછા બપોર પછી કથાનામાં આવશું.
શ્રી રાધે રસ કે બિહારી, શ્રી રાધે રસ કે બિહારી, શ્રી રાધે રસ કે બિહારી, શ્રી રાધે રસ કે બિહારી બિહારી, શ્રી રાધે રસ કે બિહારી,
રાધે.
શ્રી રાધે રસ કે બિહારી, શ્રી રાધે રસ કે બિહારી,
શ્રી રાધે રસ કે બિહારી બિહારી, શ્રી રાધે રસ કે બિહારી,
શ્રી રાધે રસ કે બિહારી, શ્રી રાધે રસ કે બિહારી,
શ્રી રાધે રસ કે બિહારી, શ્રી રાધે રસ કે બિહારી,
રાધે.
શ્રી રાધે રસ કે બિહારી, શ્રી રાધે રસ કે બિહારી,
બોલો શ્રી રાધે રસ કે બિહારી, શ્રી રાધે રસ કે બિહારી,
શ્રી રાધે રસ કે બિહારી, શ્રી રાધે રસ કે બિહારી,
શ્રી રાધે રસ કે બિહારી બિહારી, શ્રી રાધે રસ કે બિહારી,
શ્રી રાધે રસ કે બિહારી બિહારી, શ્રી રાધે રસ કે બિહારી, શ્યામ રાધે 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 બરસાને મેં રાધે રાધે
રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે શ્યામ રાધે
રાધે શ્યામ રાધે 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 રાધે
શ્યામ રાધે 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 શ્યામ રાધે રાધે શ્યામ રાધે
રાધે
રાધે રાધે રાધે રાધે રાધે
જય શ્રી રાધે.
ફરી પાછા બપોર પછીની કથામાં 4 વાગે, 4 વાગ્યા પહેલાં જ આવવાનું છે, પણ 4 વાગ્યાનો સમય લખ્યો છે એટલે આપ બધાને મારે જણાવવાનું હોય, પણ બને એટલા વહેલા આવી 3:30 આવવાનું. હા, સવારનો ટાઈમ બધાને ખબર જ છે, જોકે આપણો 9થી 12નો ટાઈમ છે, બપોર પછીનો તડકાના હિસાબથી આપણે 4થી 6નો ટાઈમ રાખ્યો છે, એટલે સમય પ્રમાણે બધાએ પ્રસાદ લઈ આરામ કરી અને ફરી પાછા ભગીરથી ગંગામાં ફરી પાછા જોડાઈશું. જય શ્રી કૃષ્ણ.